મિત્રો, આપને હું કહી રહ્યો હતો કે સફેદ ધતુરો, આવા ત્રણ પ્રકારના ધતુરા આવે. આ છે સફેદ ધતુરો, તે પછી બીજા બે ત્રણ પ્રકારના ધતુરા હું તમને ત્રણે ત્રણ પ્રકારના બતાવવાનો છું. એ જોઈજો, આનથી દવા બહુ સરસ બને, પણ આ એક ઝેર જ ગણાય હો, બનાવતા ફાવે એને જ બનાવવાની. એટલે આની હું દવા બનાવું છું, બહુ જોરદાર પરિણામ મેળવું છું. મિત્રો, કાળો ધતુરો છે, કાળો ધતુરો આ મારે દવામાં બહુ ઉપયોગ આવે છે. ધતુરાના જેટલા પ્રકારના ધતુરા છે એ હું તમને બતાવવાનો છું કાલે વિડીયામાં. આને સ્પેશિયલ લેવા આવ્યો છે. એક કાળો ધતુરો અને પીળો ધતુરો, આ બે બહુ ઓછા મળે, એટલે કાળો મળી ગયો, હવે પીળો ગોતવાનો છે. છે એના ફૂલ એકદમ કાળો ધતુરો છે. હા, એની ડાળીઓ કાળી. કાળો ધતુરો મોટો થાય છે. પીળો ધતુરો. આવી બધી વનસ્પતિ હોય અહીં દેહમાં.